cet પરીક્ષાની તૈયારી કરતા ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે આ વિડિયો ખાસ છે. હું છું શ્રુતિ મકવાણા. તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, અમદાવાદ શહેરના બાળકો શાળાએ કેવી રીતે જતા હશે? વિકલ્પ એ ચાલીને, સ્કૂલ બસ, સાયકલ, કાર. વિકલ્પ બી હોડી, ઊંટગાડી, બસ, ચાલીને. વિકલ્પ સી ચાલતા, ડુંગર ઓળંગીને, રોપવે, વિમાન. વિકલ્પ ડી તરાપો, સ્કૂટર, બસ, ઘોડાગાડી. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ ચાલીને, સ્કૂલ બસ, સાયકલ, કાર. પ્રશ્ન નંબર બે, શાળાએ જતા રસ્તામાં નદી આવતી હોય તો તમે કેવી રીતે સ્કૂલમાં જશો? વિકલ્પ એ હોડ કે તરા તપારામાં બેસીને અથવા નદી પરના પુલ ઉપરથી. વિકલ્પ બી બસ કે સ્કૂટરમાં બેસીને. વિકલ્પ સી સાયકલ ઉપર કે દોરડું પકડીને. વિકલ્પ ડી સ્કૂલ બસ કે કારમાં બેસીને. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ હોડ કે તપારામાં બેસીને અથવા નદી પરના પુલ ઉપરથી. પ્રશ્ન નંબર ત્રણ, રિયાની શાળા તેના ઘરથી જમીન માર્ગે બે કિમી દૂર છે, તો રિયા સ્કૂલ જવા માટે શેનો ઉપયોગ કરતી હશે? વિકલ્પ એ હોડી, વિકલ્પ બી તરાપો, વિકલ્પ સી રોપવે, વિકલ્પ ડી રિક્ષા. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી રિક્ષા.
પ્રશ્ન નંબર ચાર, ધોરણ છ માં અભ્યાસ કરતો રોહન અપંગ છે અને તેનું ઘર સ્કૂલની બાજુમાં જ છે, તો તે કેવી રીતે સ્કૂલે જશે? વિકલ્પ એ ચાલીને, વિકલ્પ બી ઘોડાગાડી, વિકલ્પ સી વ્હીલચેર, વિકલ્પ ડી સ્કૂલ બસ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી વ્હીલચેર. પ્રશ્ન નંબર પાંચ, રણ પ્રદેશમાં મુસાફરી કરવા માટે કયા પ્રાણીનો ઉપયોગ થાય છે? વિકલ્પ એ ગધેડું, વિકલ્પ બી ઊંટ, વિકલ્પ સી હાથી, વિકલ્પ ડી ઘોડો. તો આનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી ઊંટ. પ્રશ્ન નંબર છ, કયા વિસ્તારના બાળકો સ્કૂલમાં જવા ઊંટનો ઉપયોગ કરતા હશે? વિકલ્પ એ શહેરી વિસ્તારના બાળકો, વિકલ્પ બી ડુંગરાળ વિસ્તારના બાળકો, વિકલ્પ સી રણ વિસ્તારના બાળકો, વિકલ્પ ડી દરિયા કિનારાના બાળકો. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી રણ વિસ્તારના બાળકો. પ્રશ્ન નંબર સાત, અંબાજીમાં આવેલા ગબ્બર ડુંગરની ટોચ પર આવેલા મંદિર સુધી ઝડપી પહોંચવા માટે કઈ વ્યવસ્થા કરવામાં આવી છે? વિકલ્પ એ ઊંચકીને લઈ જવાની, વિકલ્પ બી હેલિકોપ્ટરની, વિકલ્પ સી દોરડા પકડીને ચડવાની, વિકલ્પ ડી ઉડન ખટોલા રોપવેની. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી ઉડન ખટોલા રોપવેની. પ્રશ્ન નંબર આઠ, જો નદી પર પુલ ન હોય તો તમે સામે કિનારે જવા શાનો ઉપયોગ કરશો? વિકલ્પ એ બસ, વિકલ્પ બી તરાપો, વિકલ્પ સી સાયકલ, વિકલ્પ ડી રિક્ષા. તો એનો જવાબ શું આવશે?
તો એનો જવાબ છે બી, તરાપો. પ્રશ્ન નંબર નવ, કયા વિસ્તારના બાળકોને સ્કૂલ જતા રસ્તામાં ગાઢ જંગલ આવતું હશે? વિકલ્પ એ, કચ્છના રણ વિસ્તારના. વિકલ્પ બી, દ્વારકાના દરિયાઈ વિસ્તારના. વિકલ્પ સી, ગીરના જંગલ વિસ્તારના. વિકલ્પ ડી, મધ્ય ગુજરાતના મેદાની વિસ્તારના. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી, ગીરના જંગલ વિસ્તારના. પ્રશ્ન નંબર દસ, કયા વિસ્તારના બાળકો સ્કૂલમાં જવા માટે હોડી કે તરાપાનો ઉપયોગ કરતા હશે? વિકલ્પ એ, કચ્છના રણ વિસ્તારના. વિકલ્પ બી, અરવલ્લીના ડુંગરાળ વિસ્તારના. વિકલ્પ સી, બેટ દ્વારકા વિસ્તારના. વિકલ્પ ડી, ગીરના જંગલ વિસ્તારના. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી, બેટ બેટ દ્વારકા વિસ્તારના. પ્રશ્ન નંબર અગિયાર, ઉડન ખટોલા રોપવે કોને કહી શકાય? વિકલ્પ એ, પથ્થર અને આડા અવળા રસ્તા પરથી જવાની પગદંડીને. વિકલ્પ બી, મજબૂત તારના દોરડા પર લટકાવેલી ટ્રોલીમાં બેસીને મુસાફરી કરી શકાય તેને. વિકલ્પ સી, નદી કે ખીણવાળા વિસ્તાર પરથી જવા બાંધેલા પુલને. વિકલ્પ ડી, તળેટીથી ટોચ સુધી જવા બાંધેલા પગથિયાને. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી, મજબૂત તારના દોરડા પર લટકાવેલી ટ્રોલીમાં બેસીને મુસાફરી શકાય તેને. પ્રશ્ન નંબર બાર, પુલ બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? વિકલ્પ એ, લાકડું, સિમેન્ટ, રેતી, ઈંટો. વિકલ્પ બી, લોખંડ, ઈંટો, કાગળ, પાંદડા. વિકલ્પ સી, ચૂનો, લોખંડ, રેતી, કપચી. વિકલ્પ ડી, રેતી, ઈંટો, લાકડું, ડામર. તો આનો જવાબ શું આવશે?
તો એનો જવાબ છે એ લાકડું, સિમેન્ટ, રેતી અને ઈંટો. પ્રશ્ન નંબર તેર, જંગલમાંથી પસાર થતી વખતે શું કાળજી રાખવી જોઈએ? વિકલ્પ એ, વહેતા પાણીમાં ડૂબી ન જવાય તેની. વિકલ્પ બી, હિંસક પ્રાણી હુમલો ન કરે તેની. વિકલ્પ સી, વાહન બંધ ન થઈ જાય તેની. વિકલ્પ ડી, ત્રણમાંથી એક પણ નહીં. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી, હિંસક પ્રાણી હુમલો ન કરે તેની. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાતમાં કયા કયા સ્થળોએ ઉડન ખટોલાની વ્યવસ્થા છે? વિકલ્પ એ, અંબાજી, સોમનાથ, તારંગા. વિકલ્પ બી, પાવાગઢ, તારંગા, ભુજ. વિકલ્પ સી, જુનાગઢ, દ્વારકા, વીરપુર. વિકલ્પ ડી, જુનાગઢ, અંબાજી અને પાવાગઢ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી, જુનાગઢ, અંબાજી, પાવાગઢ. પ્રશ્ન નંબર પંદર, ઊંચા ડુંગર પર જવા માટે નીચેનામાંથી કઈ સુવિધા કરવામાં આવે છે? વિકલ્પ એ, ઉડન ખટોલા. વિકલ્પ બી, હોડી. વિકલ્પ સી, બસ. વિકલ્પ ડી, બળદગાડું. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ, ઉડન ખટોલા. પ્રશ્ન નંબર સોળ, રણ વિસ્તારમાં મુસાફરી કરવા માટે કયા પ્રાણીનો ઉપયોગ થાય છે? વિકલ્પ એ, ઘોડા. વિકલ્પ બી, હાથી. વિકલ્પ સી, ઊંટ. વિકલ્પ ડી, બળદ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે સી, ઊંટ. પ્રશ્ન નંબર સત્તર, ડુંગર વિસ્તારના રસ્તાઓ કેવા હોય છે? વિકલ્પ એ, લાકડા અને પાંદડા પાથરીને બનાવેલા રસ્તા હોય છે. વિકલ્પ બી, પથરાળ, ખાડાવાળા અને આડા અવળા રસ્તા હોય છે. વિકલ્પ સી, પથ્થર અને સિમેન્ટથી બનાવેલા કાચા રસ્તા હોય છે. વિકલ્પ ડી, ડામર અને પથ્થરથી બનાવેલા પાક્કા રસ્તા હોય છે. તો એનો જવાબ શું આવશે?
તો એનો જવાબ છે બી પથરાળ ખાડાવાળા અને આડા અવળા રસ્તા હોય છે. પ્રશ્ન નંબર અઢાર, લી વ્હીલચેર અને ટ્રાયસિકલનો ઉપયોગ કેવી વ્યક્તિઓ કરે છે? વિકલ્પ એ મૂકબધિર વ્યક્તિઓ, વિકલ્પ બી અંધ વ્યક્તિઓ, વિકલ્પ સી બહેરાશવાળી વ્યક્તિઓ, વિકલ્પ ડી અપંગ વ્યક્તિઓ વ્યક્તિઓ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ડી અપંગ વ્યક્તિઓ. પ્રશ્ન નંબર ઓગણીસ, મોટા ભાગે સ્કૂલ બસ વાનનો રંગ કેવો હોય છે? વિકલ્પ એ કાળો, વિકલ્પ બી પીળો, વિકલ્પ સી વાદળી, વિકલ્પ ડી લાલ. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે બી પીળો. પ્રશ્ન નંબર વીસ, જંગલમાંથી પસાર થતી વખતે કોનો અવાજ સંભળાય છે? વિકલ્પ એ પ્રાણી પક્ષીઓના, વિકલ્પ બી વાહન માણસોના, વિકલ્પ સી માણસ પક્ષીઓના, વિકલ્પ ડી જીવજંતુ વાહનોના. તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે એ પ્રાણી પક્ષીઓના. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.